જય દ્વારકાધીશ, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? મસ્ત મજાની સવાર પડી ગઈ છે, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે તડકો છે, સવારના 9:30 વાગ્યા છે અને એક બાજુ ઝાકર છે. જુઓ કયા મેળનું બધું હાલે ને સિસ્ટમ કઈ ખબર નથી, પણ ચાલે છે. ચાલો જો આજે ટાઈમ મળે હું પુલ પાસે વહેલા પહોંચી જાય તો તમને દેખાડું ત્યાંનો નજારો. સામે ઓલી બુલેરો હાલી જઈએ ને આવડી, એના દોયડા છૂટી ગયા ને માલ સામાન ભરેલો હોય, હવે એને ભેગી કરીને વાત કરવાની છે. જો ભેગી થઈ જાય તો જાય ફફડાટી મારે. હાથમાં નહીં આવે, લાગતો નથી હાથમાં આવડે, ફોર સ્પીડમાં જાય. જો આ છૂટી ગયું એમ અહીંયા. ઊભો તો રહી ગયો ભાઈ, માંડ માંડ ભેગી કરી. કાંઈ વાંધો, હાલો કાંઈક મોટું એક્સિડન્ટ થતા જ બચ્યું. આ ઓલું માથેનું હરખું કરી દે, આ બાજુ ઢીલું થઈ ગયું છે, આ બાજુ ઢીલું થઈ ગયું છે. હવે ઉડીને વળી કોકનું એક્સિડન્ટ થાય, કયું નું અહીંયા કરવું, બેડી ચોકડી હતી. હાલો ભાઈ, માંડ માંડ ગાડી ભેગી લેવો અને એક્સિડન્ટ થતા મોટો રે. માંડ માંડ ગાડી ભેગી કરી, એક્સિડન્ટ થતા રહી જાય. હાઈવે ઉપર છે ભાઈ, એને ખ્યાલ ન હોય. આ રોદો આવે, દોયડું તૂટી ગયું હતું ભાઈ, ઓવરલોડિંગ કઈ ગાડી નહોતી. કાંઈ વાંધો, ચાલો જોઈએ કામ ખાધું. આજે ગાડી આવી ગઈ છે ને મારી ગાડી એ લગાવી છે, બે ભેગું થઈ ગયું છે. લેટ થોડુંક થઈ જાય, પેલા ચા પી લઈ, ચાથી દીવ ઉગે. હા સાહેબ, મસ્ત મજાના, મસ્ત મજાના માણસ હો. હાલો ગાડી લોડિંગ થઈ ગઈ છે. આજે લગભગ એક જ ટ્રીપ છે, શનિવાર છે ને. સિટીમાં ગયા નથી, સિગ્નલ ચાલુ થયા નથી, ટ્રાફિક ચાલુ થયું નથી. પાંચમું સિગ્નલ છે આમ જો, કાંક તો સિગ્નલમાં જ થાકી જાય. એક તો લોડિંગ વાહન હોય, 50-60 હાલે, અડધી કલાકનો રસ્તો હોય, પોતના કલાક થાય, હાલા રાખતા હોય.
અડધી પોણી ગાડી ખાલી થઈ ગઈ છે અને અત્યારે જીવરાજ પાર્ક આવે રાજકોટમાં, સ્પીડવેલ પાર્ટી પ્લોટ સાઈડ, એ બાજુ છું. આ બાજુ એક ભાઈ કામ કરે છે કે આવો ખોડિયાર હોટલે ચા પીવા. અત્યારે ખોડિયાર હોટલે ભાઈની વાત જોઈને ઊભા, કે 2 મિનિટમાં આવી. આપણે 1 મિનિટ ઊભી થઈ. મેં એને એમ ફોનમાં કીધું કે અડધી કલાક થઈ ગયા ને આવે ત્યારે સાચું. ગાડીવાળા ચા પીવડાવ્યો. જો માં કાજાનો કટકો ને અહીંયાનો હાલ
પીવરાવ પીવરાવ. હાલ હાલ ચા પીવરે.
તારે પીવડાવ્યું એમ નહીં. આમાં છોટા હતી હું હકાલું, આ ભાઈ ઓલી ફોર વ્હીલ હકાલે i20. કોણ ચા પીવડાવે વિચારો તમે.
આમાં નાખવું પડે ને આમાં કમાવાનું.
એ વાત સાચી હો. હાલો ભાઈ ભાગી ગયા, હવે આપણે સેલ્ફ મારી. પેલી ટ્રીપ લાગી ગઈ છે અને બીજી ટ્રીપ ભરી નાખી છે. અને બપોરના વાગ્યા છે 3 ને અમારી ભેગા આવી ગયા છે મહેમાન ભત્રીજોની. જો આ સ્કૂલેથી વહેલા નવરા થઈ ગયા ને તો કે અમારે ભેગું આવવું છે કાકા. એ તો હાલો ના થોડી પાડાય, એટલે એને તડકાની ખબર પડે ને વજન કેવો હોય. એટલે આવ્યા હી જરીક મહેનત કરાવવા. ઓમાં અહીંયા જરૂર જ હોય માણસોની. આવડા બીજું હું બેઠા બેઠા લચ્છી પીવે અને આવા તડકાનું હું કામ કરું. કામ કરવા આવો કે નતા લચ્છી પીવા જાવ? આ કામ એટલે ખાવા પીવાનું કામ એમ બરોબર.
આયુષ મેં કે ધ્યાન દઈ દે, હું બીજું લઈ આવીશ સવારે હો. સવારે લઈ આવશું આપણે, આગે આગે જઈશું ને, આગે આગે જાય બેટા. તો અત્યારે ન હોય, દુકાન બંધ થઈ ગઈ છે, દુકાન બંધ થઈ ગઈ. ત્યાં લેવું હોય લઈ લે છે.
ધાણાદાર લઈ લે ખાલી હાલ. એ નહીં, એ તું ખાતી નથી બટા, ખોટું ખોટું. ધાણાદાર લઈ લે, તું ધાણાદાર ખાઈ જાય.
ના, ઓલી જેલી ખાઈ, ઓલી જેલી મીઠી જેલી એ ન ભાવે. ઓલા બધા જો વેન, ઓલા બધા ખાલી આમ આમ કરતો, આમ આમ, ના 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 કરતો, કાકા કે કરો, ના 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 કરો, ના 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 ના.
તારા વાર તો જો, અરે આ દાંત તો હે નહીં.
એ આ ડિસ્કો કરે, એ ડિસ્કો કરે, દાંત તો દેખાતા નથી.
હાય
ખમા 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 ખમા.
ખરા. તાર પપ્પા આવ્યા, ખોટે ખોટી રોવે. તાર પપ્પા આવ્યા ઘરે, તે જોયું હે?
એ કેમ
એ મારી ભક્તિ ક્યાં ગઈ? વાત તો જો. કોણ
ઓલા બે
સોડાવું નથી આવતી નથી.
લઈ જો તારી ત્યાં લઈ જઈ કાકા, જા કાકા લઈ જઈ જા.
જો આ વિડીયો ઉતારું ને ઓલા પોલીસ વાળાને મોકલી દેવા.
હા, શું લેવું લઈ લે, જા હાલ લઈને જા, હા લઈને જા, જા દે દે ભાઈ ને જા.
સારું, વાંધો નહીં, તો મારથી નથી ભેગું થાય એમ, નકર તો આવી
હા, ચંપલ તાર કાકા પહેરાવે.
શું લેવા આવ્યા? હે, શું? એટલે હવે ખાઈ ખાઈને ઊભા થયા તોય ભાગ જોઈએ તમારે. રોડ પૂરો થઈ ગયો છે અને જો રાતના ચક્કર મારવા નીકળી ગયા છીએ. આયુષ રમત કરે, રમકડા લીધા રાતે.